તો હર હર મહાદેવ બધાને, કેમ છો બધા? મજામાં જ મજામાં જ હશો. તો આપનું સ્વાગત છે આજના મારા બ્લોગમાં. તો અમારી સવાર થઈ ગઈ છે. કેટલા વાગ્યા છે? નવ વાગવા આવ્યા છે અને પ્રજ્વલ અને આરાધ્યા સૂતા છે બે, કેટલા મસ્ત થઈને સૂતા છે. તો હું બધું કામ કરી લઉં અને રાહુલને જવાનો ટાઈમ થઈ જાય, તો હમણાં રાહુલ જશે પછી હું બધું કામ કરીશ. અને દીવો કરે છે અહીંયા અને ઘરમાં થઈ ગયું છે અગરબત્તી. આ અમારા માતાજી છે, સિંધવીમાં અમારે પૂજાય છે. અમારા કાન્હાજી છે. અને જો બધું જ કામ એમ જ પડ્યું છે અત્યારે હજી. તો ચાલો હું ફટાફટ કામ કરી નાખું અને પછી પાછા થોડી વારમાં મળીએ. ત્યાં સુધીમાં આરાધ્યા અને પ્રજ્વલ પણ ઉઠી જાય.
ભાઈ જા આરાધ્યા, ભાઈ પાસે, ભાઈની બાજુમાં ઊભી જા. હા હા, શું સીધ જાશો? સીધ જાશો તું? હે, ચપ્પલ લઈ લે.
આ ચપ્પલ લઈ લે.
કે મમ્મી,
સેન્ડલ ક્યાં તારા? સેન્ડલ સેન્ડલ ક્યાં તારા?
એમ કરવાનું.
ચૂચા ક્યાં?
હા, આજ ભીંડાનો વારો છે,
પ્રજ્વલ મારું આમ કરતો, આમ આમ કરી દીધેલું પ્રજ્વલ.
ભીંડા ને બટેટા.
લાવ પહેરાય, લાવ. બીજું ક્યાં?
મને તમે છે ને
બીજું અહીંયા
હમ પ્રજ્વલ
લાવો. પગ લાવો, તારો પગ.
માર ઘોડે.
આરાધ્યા, આરો.
બાય બાય તો કહી દે બાય. ને ભાઈ, સવારનો વરસાદ ચાલુ છે ફૂલ, હજી વરસાદ ચાલુ જ છે. આજે રવિવાર, આખો રવિવાર બગડ્યો, ફૂલ વરસાદ ચાલુ છે. થોડોક ધીમો થયો. હવે આ ભીંડો અને બટેટા ખાઈને ધંધા ભેગે આપણે જાશું. શું કરે તું એમાં? શું કરે? તારી ડ્રોઈંગ બુક છે, એમાં કરની.
પેલા આમ કરીને પછી આ કરી પછી
ચલો બટેટા જાય છે. કોણ કોણ બટેટા અને ભીંડાનું શાક બનાવે છે કમેન્ટમાં કહેજો. કોને ભાવે છે ભીંડા અને બટેટાનું શાક? અમને તો બહુ ભાવે, અમને અઠવાડિયામાં બે વાર હોય તોય ચાલે. તો પેલા બટેટા નાખી અને પાકવા દેશું થોડી વાર, પછી ભીંડો નાખશું. આરાધ્યાને ભાવે ભીંડો? બટેટી બટેટી ભાવે? બટેટી બટેટાની અંદર મીઠું નાખી દઈએ ને એટલે મસ્ત મસ્ત પાકી જાય. હળદર થોડીક નાખી દઈએ. મારાથી તો બટેટાનું શાક સારું નહીં બને, ભીંડાનું ને બટેટાનું. રાહુલ બનાવે તો મસ્ત બને, પણ એને આજે આળસ આવે એટલે એ નહીં બનાવે આજ. તો બટેટા પાકી ગયા છે. હવે હવે એની અંદર ભીંડો એડ કરી દઈશું. આને ધીમી ધીમા તાપે ચડવા દે. ચડે ત્યાં પછી ચડે ને ત્યાં આરાધ્યાને સુવડાવી દઉં. ચલો ચલ આરાધ્યા, આવી જા. શું છે તારે? શું છે ને? શું છે? હાલ ચલો. તો પાકી ગયા છે થોડા એવા ભીંડો. હવે એમાં મરચું નાખી દેશું. મરચાંને થોડુંક પાકવા દઈએ, ત્યાં સુધીમાં રોટલી બની જાય. રોટલી બની જાય, શાક બની જાય એટલે જમવા બેસી જાવ ફટાફટ. તો જમવાનું બની ગયું છે, તો અમે જમી લઈએ. જમવામાં ભીંડાની સબ્જી થઈ ગઈ છે, રોટલી થઈ ગઈ છે. ભૂખ લાગી તને? કેટલી રોટલી ખાઈ? સીધો બેસ. એક જ રોટલી તો મૂકો. ચલો સ્ટાર્ટ કરો.
હાલે પ્રજ્ઞા, તારી એક રોટલી પૂરી કર પેલા. તો હાલો ભાઈ બધા જમવા. ભીંડાનું શાક, ભીંડો અને બટેટો.
કેવું બેન?
હા, બરાબર બન્યું,
ચાટ તો હે
બરાબર બન્યું.
કેવું બન્યું બ્રધર? તીખું.
હમ બરાબર જ છે. તીખું નથી બન્યું એટલું. ના, મસ્ત બન્યું હે. હા, તીખું તો છે જ ને, થોડુંક તો તીખું તો હોય ને.
ખા લે, રોટલી નીચે મૂકીને ખા. થોડું તીખું થઈ ગયું. તો ચલો આ વિડીયોને અહીંયા જ એન્ડ કરશું. તમને અમારા બ્લોગ કેવા લાગે છે તે કમેન્ટમાં કહેજો, અને તમે નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, અને જો તમને અમારા વિડીયો ગમતા હોય તો લાઈક અને શેર કરો. જય માતાજી, હર હર મહાદેવ.